તો નમસ્કાર યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજે ફરીવાર આવી ગયા છીએ અમે ન્યૂ ન્યૂ ચેલેન્જ લઈને. આજનું ચેલેન્જ છે આપણે મંસુરયન ચેલેન્જ.
મિત્રો, આજે તો આપણે જીતે એને 200 રૂપિયા ઇનામ છે ને જે હારે એને મરચું ખાવાનું છે, તીખું તીખું. જે હારે એને તીખું મરચું ખાવું પડશે.
વિવેકભાઈ જ ખાવાના છે આજનું.
જે જીતે હવે એને 200 નોટ આવશે.
હા, જે હારશે. અને મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા,
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं।
વિડીયો આપણે સ્ટાર્ટ કરી દઈએ, ખાવાનું શરૂ કરી દઈએ. 3, 2, 1, સ્ટાર્ટ. આજે Manchurian તીખું બહુ છે, કોને ખબર ખૂટે કે ન ખૂટે. હવે
સાગરભાઈ તો ખાય છે ગપા ગપ, મારું નક્કી નહીં, પાછું મરચું ખાવું પડશે. બહુ મોટી મોટી.
આપણે મરચું ખાવાનું નહીં, એટલે આપણે રાખવી છે ઝડપ. અહીં વિવેકભાઈ 500 લઈ જાય, એ આપણે કવર નથી થયા, એટલે થોડી ઝડપ રાખવી પડશે આપણે.
મને તો બહુ તીખું લાગે, લાલ લાલ છટક છે.
કેટલું તીખું છે જો, કેટલું તીખું છે આમાં.
આ તો મંચુરિયનમાં મરચું આવ્યું.
કેવું લાગે મિત્રો તમને, કોણ જીતશે હવે? હું જીતીશ કે વિવેકભાઈ જીતશે હવે?
મને તો લાગવા મળ્યું તીખું બહુ. હવે ભૂખા કાઢે એટલું તીખું છે,
તીખું તો મને લાગે, પણ હવે ખાવું તો પડશે, ચેલેન્જ જીતવો જ પડશે આપણે આજ.
જેટલું ખવાય એટલું ખાઈએ. હવે 200 રૂપિયા જ્યાં મરસું ખાવું પડશે અલગ મિત્રો.
આપણે તો મરચું ખાવાનું નથી હવે આજ, કેમ કે આજ એટલું તીખું છે તો મરચું કેટલું તીખું ખાવું? તીખું તો બહુ લાગે છે.
તીખું તીખું ભડકા ખાઈ ગયા સાગર.
આપણે તો મિત્રો પૂરું થઈ ગયું છે. ગ્રેવી ગ્રેવી પડી છે, એ તો ન ખાય તો હાલે. તો મિત્રો આપણે તો પૂરું થઈ ગયું છે. હવે આપણે વિવેકભાઈ ક્યારે ખૂટવાડે જોઈએ.
મારથી તીખું ખવાય
હવે આપણે આ તીખું લાગે એ માટે સાસે પણ લાવ્યા હતા અમે.
સાહેબ તો રાખવી છે મરસું ખાવા માટે.
મને તો બહુ તીખું લાગ્યું આ. હવે વિવેકભાઈ મરચું ખાવા પછી એને કેટલું તીખું લાગે કોને ખબર. મને તો આમનું એટલું તીખું લાગ્યું. સાસ્તી કઈ તીખું મોડું મટી ન જવાનું.
મને લાગવા મળ્યું છે તીખું. હવે
હવે વિવેકભાઈને ખાલી 5 ગોટી રહી છે, 5 કેટલી ખાય કોને ખબર. આપણે ખાલી ગ્રેવી ગ્રેવી જ પડી છે, બીજું બધું ખાઈ ગયો છો. હા, કેમ થાય?
ખૂટશે તો નહીં હવે, આમ ધરાઈ રહ્યો છું ફૂલ.
પૂરું થઈ ગયું? તો મિત્રો વિવેકભાઈ ની થઈ ગયું છે પૂરું. હવે આપણે જીતી ગયા છીએ આજનો પાછો એક ચેલેન્જ, મંસુરયન ચેલેન્જ. હવે આ 200 રૂપિયા આપણા.
હવે આપણે મરસું ખાવા
અને વિવેકભાઈને ખાવાનું છે મરચું. હવે કયું મરચું છે જો કઈ આખું મરચું વિવેકભાઈને ખાવાનું છે.
200 રૂપિયા તો મળી જાય.
હવે ખવડાવી વિવેકભાઈને મરચું આપણે. લ્યો, આ તમારી ગિફ્ટ.
મરસું ન ખાવા ન હાલે.
ના રે ના, ખાવું જ પડે, આપણે ચેલેન્જ હતો.
મરસા બધા આપણા ભાગમાં જ લાગે.
જે હારે એને મરચું ખાવાનું કીધેલું હતું એટલે વિવેકભાઈને ખાવું જ પડશે ને આપણે 200 લઈ લીધા છે. હલો ખાવ.
મરસા બધા આપણા ભાગમાં જ લાગે.
હા હા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો હવે આ ભાઈને તો આંગુળ આવી ગયા છે, મરચું એટલું તીખું લાગ્યું છે. હવે મરચું ખાઈ નહીં કે રાવ દઈએ છીએ, કેમ કે ખોટી પેટમાં અગ્નિ થાય, આપણે એવું કઈ કરવું નથી, ખોટું હેરાન થાય. ભાઈ રોવાઈ ગયા છે, આંખમાંથી આંગુડે બે ગયા, ખાલી એક જ બટકું ભર્યું હજી તો. મેં કીધું ખોટું છે ને. વિવેકભાઈને રોવાઈ ગયું હતું અને આંગુડા પણ વહી ગયા હતા, એટલું તીખું હતું મરચું. અડધું મેં કીધું પછી દીભાઈ સાઈડમાં વહી ગયા હતા, વિડીયો પોઝ કરવો પડ્યો અમારે.
બહુ તીખું, બહુ તીખું.
પછી ફરીવાર એમાં પાછો લઈએ છીએ. એટલે તો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને 2-3 મિત્રોને શેર કરી દેજો. અને નેક્સ્ટ શાનો વિડીયો જોવો છે એ તમે જરૂર કહેજો. તો મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
Bye bye.